ચાલો મિત્રો, જો ગામડાની સવાર કેવી હોય એ આજે તમને વર્ણન કરું, પણ અત્યારે હાલમાં ગામમાં કોઈ માણસો છે નહીં. આપણે હાલવા નીકળ્યા વોકિંગ કરવા, તો બંને બાજુ તળાવને વચ્ચે રોડ છે. જો આ રીતે રોડે કોઈ માણસો જોવા ન મળે, બાજુ પક્ષીઓ ઉડે છે. હજી સુરજ દાદા કોર કાઢે છે. જો સામે બસ બી આવે છે વિદ્યાર્થીઓની. તો મિત્રો, આજે આપણે ઘણા સમય પછી બ્લોગ બનાવીએ. દાદા બીમાર હતા અને દાદાનું અવસાન થયું અને દાદાને કયો રોગ હતો એ બધા વિચાર કરતા છે, પરંતુ એને રોગ થોડોક મોટો હતો અને કાંઈ દવા એને લાગુ પડે તેમ હતી નહીં. અને આપણે બધાને જાણ કરી હતી કે આમાં કોઈ દાદાને સારું થાય એવું લાગતું નથી. બધા સગા સ્નેહીઓ છે એ ખબર અંતર પૂછવા આવી ગયા હતા. અને દાદાની રહેણી કરણી બહુ અમને ગમે એવી હતી, કારણ કે તે વૃદ્ધ હતા, 85-86 વર્ષની ઉંમરે પહોંચી ગયા હતા, પરંતુ હજી અમને એવો વસવસો થાય કે એ અમારી વચ્ચે હોય તો કેવું સારું એમ દરેકને થતું હોય, પરંતુ જે ખાલું પડી ગયું એ ખાલું જ પડી જાય મિત્રો. અને બહુ દુઃખ થયું છે થોડુંક, પરંતુ હવે ભગવાનના ઘરના તેડા હોય તો આપણું કાંઈ ચાલવાનું નથી, કારણ કે ગીતામાં ભગવાને લખ્યું છે જે કરતા હતા હું જ છું. એટલે ભગવાને તેડા કરી લીધા એમ કહી શકાય. આપણે એની પાછળ કારજ કરી નાખ્યું, ભજન સંતવાણી, પછી દેવદર્શને પણ જઈ આવ્યા છીએ, તો એની પાછળ કાંઈ કમી રહેવા દીધી નથી આપણા પ્રમાણમાં. અને ઘણા મિત્રોના ફોન આવ્યા હતા, ઘણા મિત્રોએ કોમેન્ટમાં પણ જણાવ્યું હતું, આવું બધું હતું. એ બધા મિત્રો અને દિલગીર થઈને બધાનો આભાર માનું છું. તો હવે આજથી આપણે છે ને નાના મોટા બ્લોગ શરૂ કરીશું, તમે સૌ સપોર્ટ કરતા રહેજો. અત્યારે જો સવાર સવારમાં આપણે હાલવા નીકળેલા છીએ અને જુઓ અહીંયા પક્ષીઓ રોડ ઉપર આવી જાય છે. આ બાજુમાં તળાવ છે ને, તળાવ છે મોટું અમારા ગામનું, કારણ કે પાણીની તાણ નથી. અત્યારે જુઓ સૌને પેટ પૂજા કરવા નીકળતા હોય પક્ષીઓ, આ કબૂતરો, કબૂતરોનું ઘૂઘુ ઘૂ નીકળ્યા. અત્યારે શું સરતા છે આપણને કાંઈ ખબર નહીં, કાંઈ રેતી સણતા હોય, કાંકરા સણતા હોય. અને બાજુમાં પણ છે, જો કેવા સરસ મજાના છે. અને અહીંયા જો એક નર્મદાનું પાણી આવે ને એનું હવાયું કહે અમારે અહીંયા, એટલે લીકિંગ જ્યાં એર રહી ગયો હોય તો અહીંયા નીકળી જાય, આવું બધું હોય. અમારું ગામ તો ભાઈ બતાતું નથી અહીંયા, કારણ કે બાવળ ને વૃક્ષો ને આવું બધું થઈ ગયું. અત્યારે થોડોક હવામાં ધુમ્મસ છે એટલે આવું બધું થશે. જો પક્ષીઓ બેઠા, ગામ પણ આવી ગયું છે. આપણે 1 કિલોમીટર રોજ ચાલવા નીકળીએ, બરોબર? 1 કિલોમીટર ચાલીએ, પછી પાછા ઘરે આવીને ચા નાસ્તો કરીએ, પછી આપણા દૈનિક કામે જતું રહેવાનું મિત્રો. આ બસ સ્ટેન્ડ છે, વડલા છે, આવું બધું હમણાં પંચાયત ઘર આવી જાય.
ગાયું આવવા મળી મિત્રો. જુઓ, રેઢિયાર ગાયું ઘરે ઘરે જ્યાં રોટલાની હું દેતા હોય, અઠવાડ નાખતા હોય ત્યાં આવી જતું હોય છે. જો, ચાલો તો મિત્રો, આવી રીતની કંઈક ગામડાની સવાર હોય ને આજે આપણે પહેલો વહેલો ઘણા સમયથી બ્લોગ બનાવ્યો, તો સૌ મિત્રો સપોર્ટ કરજો. અહીંયા વિડીયો પૂરો કરીએ. નમસ્કાર, સીતારામ, રામ રામ.